આખા જ અમીરગઢ અને દોતા તાલુકાના જેટલા જેટલા આદિવાસી દીકરા દીકરીઓ જે એક બાજુ તો ભણી રહ્યા છે એમના બદલે પણ તકલીફ છે, અને એ જ રીતે જે ભણી ગણીને જો નોકરી લાગવાના આરે હોય ને નોકરી લાગ્યા છે એવા સંજોગમાં લોકોને આદિવાસીના દાખલા મળતા નથી. મામલતદાર કચેરી હોય, પ્રાંત કચેરી હોય કે કલેક્ટર કચેરી સુધી એકાદ વર્ષથી લગાતાર, આમ તો બે વર્ષથી પણ લગાતાર એકાદ વર્ષથી રજૂઆત કરવા છતાં પણ જે આદિવાસી દાખલાઓ જે રદ કરવામાં બંધ કરવામાં આવ્યા છે કાયમી માટે. વર્ષોથી આદિવાસીઓને જે દાખલા મળતા હતા પણ સરકારે જોણી જોઈને કયા કારણોસર દાખલાઓ રદ કર્યા છે, ત્યારે આદિવાસી દીકરા દીકરીઓને ભણવા બદલે પણ મુશ્કેલી પડે છે, ક્યાંક ભરતીમાં જતા હોય ત્યારે પણ મુશ્કેલી પડે છે ને નોકરી લાગી હોય કે બબ્બે વર્ષથી આદિવાસી દીકરાઓને નોકરી લાગી હોવા છતાં પણ આદિવાસી દાખલા રજૂ નથી કરી શકતા તો નોકરી જોઈન્ટ પણ નથી કરી શકતા. આજે એક ન જેવો રેશન કાર્ડની દુકાનમાં જવું હોય, કંટ્રોલ લેવા જાવી હોય તોય પણ છતાં આદિવાસીઓની દાખલાની જરૂર પડતી હોય એવા સંજોગોમાં સરકારે દાખલા બંધ કર્યા છે. અહીંયા રજૂઆત જિલ્લા લેવલે કરવા છતાં પણ બંધ કર્યા છે. એટલે આજે અહીંથી પાલનપુરથી ગાંધીનગર સુધી પગયાત્રા તરીકે રેલી સ્વરૂપે ના છૂટકે ગાંધીનગર જવાનો વારો આવ્યો છે, ત્યારે સરકાર પાસે અપેક્ષા એ રાખીએ છીએ, હજુ પણ વહેલું છે, અમને ગાંધીનગર સુધી લોંબા ના કરો તો સારું છે. વર્ષોથી આદિવાસીઓના દાખલા મળતા, નવું તો અમે દાખલા માંગતા નથી. વર્ષોથી જે રીતે દાખલા મળતા હતા એ તે દાખલા તમે ચાલુ કરો.
અમારે છેલ્લા ત્રણ વર્ષથી વધુ સમયથી જાતિ અંગેના દાખલામાં જે હેરાનગતિ થાય છે એ હેરાનગતિ બંધ થાય એના માટે સરકારી તંત્રમાં અધિકારીઓ, પદાધિકારીઓ સુધી અમે રજૂઆતો પહોંચાડી છે. સ્થાનિક કક્ષાએ મામલતદાર હોય, કલેક્ટરશ્રી હોય, મંત્રી તંત્રી હોય, મુખ્યમંત્રી સુધી અમે લિખિત રજૂઆતો પહોંચાડી છે. પરંતુ અમારે જાતિ અંગેના દાખલામાં જે હેરાનગતિઓ છે એ હેરાનગતિનું કોઈ પણ સુખદ નિરાકરણ આવ્યું નથી. ત્રણ ત્રણ વર્ષથી અમારા યુવાનોએ જ્યારે સરકારી પરીક્ષા પાસ કરી હોય અને એ સરકારી પરીક્ષા પાસ કર્યા પછી એમને સરકારી નોકરી મેળવી હોય, તેમ છતાં આજ દિન સુધી એમની જાતિ ખરાઈના નામે એ જે સરકારી પરીક્ષા, જે સરકારી ઓર્ડરો છે એ ઓર્ડરો અટકાવી રાખવામાં આવ્યા છે. વિશ્લેષણ સમિતિઓ જે અમારી જાતિની ખરાઈ કરે છે એ વિશ્લેષણ સમિતિઓ સાચા આદિવાસીઓ કોણ છે એની ખરાઈ કરવાની છે એની જગ્યાએ સાચા આદિવાસીઓને દૂર કઈ રીતે કરવા, સાચા આદિવાસીઓને નોકરીથી વંચિત કઈ રીતના રાખવા, સાચા આદિવાસીઓને નોકરી ન મળે એના માટે શું કરવું એના માટે સતત પ્રયત્ન કરતું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અમારા ખરેખરમાં જે સાચા આદિવાસીઓ છે એમ એવા યુવાનોના પણ દાખલા રદ થયા છે. જે યુવાનો ત્રણ ત્રણ વર્ષથી નોકરી મેળવી છે, જેમને સરકારી નોકરી નથી મળી, એ યુવાનો અત્યારે આત્મહત્યા કરવા સુધી પહોંચી ગયા છે. એટલે અમારા યુવાનોને બચાવવા માટે, અમારા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બચાવવા માટે અમે આ પદયાત્રાનું આયોજન કર્યું છે.